ખેડૂતોએ પાક નુકસાની સહાય માટે શું બાકી વેરો ભરવો પડશે? આવો પરિપત્ર અને લેટર સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેના પગલે Pal Ambaliyaએ સરકારનો ઉજળો લીધો. Pal Ambaliyaએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકારની મનસા ખેડૂતોને યોગ્ય વળતર મળે તે હતી જ નહીં. જો સરકારની મનસા સારી હોત તો ખેડૂતોને 1,44,000નું વળતર મળતું, પરંતુ માત્ર 44,000નું વળતર આપીને સરકારે ખેડૂતો સાથે મજાક કર્યો છે. અને આ વળતર લેવા માટે પણ કચેરીએ લાઇનમાં ઊભું રહેવું પડે છે, પોર્ટલ બંધ હોય છે, બીજી બાજુ વાવણીનો સમય છે. આ બધા વચ્ચે સરકાર ખેડૂતોને રાહત આપવા માગે છે કે હેરાન કરવા માગે છે તે જ ખબર નથી પડતી. આ બધા વચ્ચે પરિપત્ર વિશે પણ તેમણે વાત કરી છે કે આપણે કોઈ પણ પરિપત્ર કે કોઈ પણ બાહેધરી આપવાની જરૂર નથી. સરકારની મનસા પર તેમણે સવાલ ઉઠાવ્યો છે અને કહ્યું છે કે અગાઉ મેં જે પ્રમાણે વાત કરી હતી આ પરિપત્ર જાહેર થયા બાદ કે ખેડૂતોએ આવો કોઈ પણ પરિપત્ર કે બાહેધરીમાં સહી કરવાની કે આવું ભરવાનું થતું નથી, અને ત્યારબાદ સરકારે આ પરિપત્ર પાછો ખેંચ્યો છે. પરંતુ સરકારની મનસા જ સાફ નથી. જો મનસા હોત તો આવો કોઈ પરિપત્ર કે લેટર બહાર પડ્યો જ ના હોત. પરંતુ પહેલાં સરકાર આવો પરિપત્ર બહાર પાડે છે અને ત્યારબાદ ખેડૂતોમાં રોષ અને ખેડૂતોનો વિરોધ જોઈને ત્યારબાદ તેને પાછો ખેંચે છે. આ બધાનો મતલબ એ છે કે સરકાર એ ખેડૂતોના પક્ષે નથી, સરકાર ખેડૂતોને કોઈ રાહત આપવા માંગતી નથી, માત્ર આ બધા નાટકો કરે છે. સાંભળીએ Pal Ambaliyaએ શું કહ્યું.
સરકારે આ સહાય પેકેજ જે જાહેર કર્યું છે એ ખેડૂતને આપવા માટે કર્યું છે કે ખેડૂતો પાસેથી જે વેરા અને ફલાણું ઢીકણું બાકી હતું એ વસૂલાત કરવા માટે આ પેકેજ જાહેર કર્યું છે? કારણ કે કાલાવડની અંદર જે રીતે સરકારના ટીડીઓએ જે લેટર બહાર પાડ્યો અને તલાટી મંત્રીઓને હુકમ કર્યો કે ખેડૂતોને પાણીપત્રક આપતા પહેલાં તમારે એમના જે બાકી વેરા છે એ વસૂલ કરી લેવા. આવી જ રીતે સહકાર દ્વારા જે એક લેટર બહાર પડ્યો હતો કે ખેડૂતોને જે રીતે ટેકાના ભાવે ખરીદી અથવા તો સહાય, આ બેમાંથી એક, એ લેટર પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે કે સરકારની દાનતમાં ક્યાંક ને ક્યાંક ખોટ છે. આ બંને લેટર જે છે એ સરકારે પરત ખેંચવા પડ્યા ખેડૂતોના વિરોધ પછી. પણ સવાલ એ છે કે આવા લેટર કાઢવા જ શું કામ પડે છે? એટલે બહુ સ્પષ્ટ થાય છે કે આ સરકારનો ઈરાદો છે એ ખેડૂતોને આપવાનો નથી. પહેલાં જે ખેડૂતોને હેક્ટરે 25,000 મળવાના હતા એ ઘટાડીને 22,000 કર્યા. 4 હેક્ટરનો લાભ મળવા પાત્ર જે નિયમ હતો એ ઘટાડીને 2 હેક્ટર કર્યો. એસડીઆરએફ અને મુખ્યમંત્રી કિસાન સહાય બંને યોજનાનો લાભ મળવા પાત્ર હતો 1,44,000ની જગ્યાએ માત્ર 44,000 આપવાનો નિર્ણય કર્યો. એટલે આમાં ક્યાંક ને ક્યાંક સરકારની દાનત છે એ ખોરા ટોપરા જેવી છે એ બહુ સ્પષ્ટ થાય છે. ખેડૂતોના વિરોધના પછી આ બંને લેટરો સરકારે પરત લીધા છે. પણ સવાલ એ છે કે જો દાનત સારી હોત તો આવા લેટર બનાવવા જ શા માટે પડ્યા હોત?